હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. કેવું ફીલ થાય છે સવાર સવારમાં બહાર? બહુ ટાઈમ પછી આવ્યા, કેમ મજા આવે છે ને?
હા.
Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય Good morning, જય Swaminarayan.
Good morning, જય સ્વામિનારાયણ.
6:30 થયા છે. હમણાં વેન આવે એટલે જાય. કેમ આ જોઈને કોઈને હસવાનું નથી, હસવાની મનાઈ છે. કમ મમ્મી?
હા.
ત્રણ ટાણા વાળાના એક ટાણા.
વિવેક, એમ નહીં, દર્શક મિત્રોને કહું છું, આ જોઈને હસવાની મનાઈ છે.
એટલે જ મેં કીધું ત્રણ ટાણા વાળાને એક ટાણા થાય.
કે રેવા ન દીધા
એમને એક તો તમે ને એકતા બેને બે હાથે રહેવાનું થયું, હવે હસા મતલબ અમારે ઉડાવે જ.
તો અમારે જેવું
હા, ખાઈ લેવાનું.
અમને તો રહેવાની મજા આવે ભગવાન.
અમે કેટલા ટાઈમથી નક્કી કર્યું છે મમ્મી?
તો પ્લાન કેટલા ટાઈમથી મારે કરતો
હા, આપણે કઈ નથી કર્યો પ્લાન, તમે ખાવા માંડો.
મૂકીનો બે.
કેવું
હું કેતી ને ગાન નહીં કીધા, મેં મારે પોર તો નહોતા કરવા દીધું, ઓણ તો કરવા.
મમ્મી હજી એક આપો તો.
એને પણ એને મારી જેમ રોજ સાંજે બીપી લો થઈ જાય, મારું થાય એમ એને. શું કરવા એને લેવું જોઈએ?
મમ્મી મમ્મી હજી એક આપો ને પ્લીઝ.
ના હો, મારો દીકરો છે લે.
તો એક તો આપી દીધી.
એ તો પ્રેમનું આ તાજી પ્રેમની વાત ભાતું આપ્યું.
કેમ પણ વિવેક, મજા આવી ને? હાલો હું વિવેક ત્રણમાંથી એક ટાણું કરી લો.
મજા આમ નહીં, તને આવી.
હાલો
એક દી બપોરે કયું ટાણું હોય?
બીજું ટાણું. આ પેલું ટાણું.
શ્રાવણ મહિનો છે.
કેટલી ઉડાવી લીધી હવે કે શ્રાવણ મહિનો છે. કોમલિકા તો કોમલિકા ધૂતી
ત્રણ ટાણા, ત્રણ ટાણા નો કરે. હા,
કોમલિકા. હાલો
માતાજી ગયા સ્કૂલે.
એને હવારમાં કંઈક ચીડ્યું તું આજ,
હમ હમ.
બે હસતા હતા એટલે.
ગાંડા થયા હતા. અમારે છે ને 11 વાગી ગયા અને આજે રસોઈમાં છે દાળ ઢોકળી. અહીંયા બને છે રાઈસ અને આમાં આવા નાચોસ કરવાના છે રોટીના. લાવો હું વણું. હું કહેતા હતા? હું કહેતા હતા?
પેલા ફોન મૂક નહીં તો કરીશ ને. લાવો હું કરું.
હું તો તોય કરીશ. લાવો ચારો રહા હે, લાવો.
હાલો. કામ ચાલે છે.
ના હેત રોવે. આવી જાજો બધા દાળ ઢોકળી ખાવા.
હમણાં આવે.
અને છે ને હે કાલના વીડિયો તમને બધાને એમ થશે અમે બહુ હસતા હતા, પણ અમને હસવું જેટલું આવતું હતું. હવે હસવામાં થોડો કંટ્રોલ કરશું કા.
અને બધા કેસે બી ખરા કે મમ્મીને કરવા દ્યો, એકટાણા કરવા દ્યો, ના નહીં પાડો એની ઈચ્છા.
એમાં એવું છે એ બરાબર છે, પણ મમ્મીને છે ને ઓલરેડી નોર્મલ કરતાં બીપી થોડુંક લો આવે છે, એટલે ડૉક્ટર એને એમ બી સોલ્ટ વાળું અથાણા ને એવું બધું કીધું જ છે ખાવાનું. જો એ કરશે ને તો વધારે બીમાર પડશે, એટલે અમે નથી કરવા દેતા. કેમ એવું છે.
અમે એની પર્સનલ ચોઈસને ના નથી પાડતા, પણ એની હેલ્થને ધ્યાનમાં રાખીને ના પાડીએ છીએ.
હા, યસ, કેમ કે એક વખત આખા શ્રાવણ મહિનાના એક ટાણા કર્યા હતા ને, મેં 15 દિવસ કર્યા, પછી ઓલા સાતમ આઠમ ઉપર અમે ફરવા ગયા ને તે છોડી દીધા હતા, અને મમ્મીએ કન્ટિન્યુ જ રાખ્યા હતા, તો પછી મમ્મી બહુ બીમાર પડી ગયા હતા.
લાસ્ટ યર જ.
એટલે મમ્મીને છે ને બીપી જેટલું હોવું જોઈએ ને એના કરતાં થોડુંક 2-3% ઓછું જ આવે છે, લો બતાવે, એટલે કરશે તો વધારે લો થઈ જશે.
નોર્મલ રૂટીનમાં લો હોય, કરે તો કેટલું લો થાય.
હા, એમ એમ. ચલો અમે છે ને હવે દાળ ઢોકળી બનાવી લઈએ. નહીં મમ્મી, બાય બાય બાય, જય સ્વામિનારાયણ.
બાય, જય સ્વામિનારાયણ.
આજે અમારા માસી નહોતા આવ્યા ને અમારે બધું કામ કરી રહ્યા ને 11:45 થઈ ગયા, રસોઈ બસોઈ બધું. હવે અમે જઈએ ચૌટામાં. બહન લાવો બોટલ.
ડીકી નાખવી.
ડીકીમ નહીં, હાથમાં ભલે ને રહી. ચલો આમ જઈ આવીએ.
કન્ટિન્યુ રેવા દઉં ને.
ઘંટી
આલે આપ.
કોથળી નથી, આમાં નાખી દઈએ બેન.
એવરીથિંગ મેડમ, આ બાજુ
નથી.
એકદમ હલકી લાઇટ વેટ.
આનંદ નથી.
હા, લાઈટ લબુક લબુક થાય છે ને એટલે નથી દેખાતું ભાઈ.
આ એન્ટિક પર જ આવે, એન્ટિક કલરમાં. આ ટીકા ઇયરિંગ સાથે ઓક્સાઇડ પર આવે. જો બેન, આ ટીકા ઇયરિંગ સાથે આવે. આ 550 રૂપિયા, સાડા
આવું નહીં, આવો ગમે. આમાં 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 એ આ કલરફુલ વગરનો નથી.
નહીં, એમાં સિંગલ કલર આવે, પછી મલ્ટી કલરમાં આ જો, આ બધા સિંગલ કલરમાં આવે.
બેન ચોકલેટ એ રાખે હો જોડે.
સામે બધી ઘણી છે.
આમ જો બટવા.
ઓ દીદી,
ટી શર્ટ છે, કુર્તી છે, ખાલી 75માં છે. આ બાજુ જોઈને જાઓ, ગમે તો લેજો, 75 રૂપિયામાં ટોપ.
હું સેવપુરી ખાવી છે તારે?
હમણાં રેવા દો ને ભાવબેન, અંકલ છે, જવા દે ને.
અમે મજા.
લંચ ડિનરમાં છે જ નહીં જમવામાં ગયો હમણાં.
મને માનો એ ના પાડી, પર્સ બર્સ કાંઈ લાવતી નહીં.
હા,
હવે આમાં આમ જાઉં
પછી બહુ ન જવાય, પાછું વળી જવાય.
પણ ઈ તો આગળ ગલી ભેગી થઈ જ જશે. ઓ વાવ, કીકી કિટન
ઓકે. હમ એ જો તો કેટલું બિચારું નાનું ને પતલું છે,
હજી થોડાક ટાઈમનું પણ ભૂખ્યું છે.
એવું જ લાગે છે કંઈક. કેવું જ બિચારું, કેવું સરસ છે.
ભાઉબેન થાકી ગયા ને?
હા, છું.
આપણે અહીંથી આમ નીકળી જઈએ, આવી જ જશે બધી ગલીઓ.
આ મને જ બધું ભૂલ ભૂલૈયા જ લાગે છે.
તને બધું બરોડાનું મળે કે
હા, એમાં મને બધું મળી જાય.
નહીં? અમારું ભૂલ ભૂલૈયા.
હમ
આપણે પેલી ક્લિપ ગોતીએ ને એવી આ
હમ શેપ ને.
ઓલી ફરવાની
હા, એવી ફરવાળી માથામાં બધે ઉડે એવું ન ગમે.
છોકરીઓ માટે છે.
હા, એને હાલે છોકરીઓ.
તું નવું નાખીને જઈએ, કાર્ટૂન કાઢીએ.
કાર્ટૂન
પાંચ જોડી ચપ્પલ હે.
ક્યાં છે? આમાં નાના છોકરાઓની છે.
બાકી सब चीजें खाली वही बन गए।
અહીંયા જો સામે આવી બેન, એમાં જોઈ લઈએ.
અહીંયા છોકરાઓની છે.
આમાં આમાં.
વિજયની લીધી છે, પછી થોડુંક લઉં એને. વિજયની મળી ગઈ.
હમ ઓલા કાઉન્ટરમાં છે. हाँ भैया देख रहे हैं।
देख सकते हैं, ऐसी कोई बात नहीं।
હાર્ટ શેપની છે ઉપર, એનું શું છે?
ચાંદીનું આ કેટલું સરસ એન્ટિક છે.
નહીં, આ ઈ કે ન્યૂ પેટર્ન શેરડી તો કાતર મારે છે. આદુ લીંબુ કંઈક નાખતો હોય, ખબર નહીં.
કોઈને આવડો માંગડો
પાછા 5 રૂપિયા વધારે દેશે હો ભાઉબેન, પાછા 5 રૂપિયા વધારે દેશે.
દાણા તો મેં કીધું તું.
હે, ખાઈ લો ભાઉબેન, આલુ પરોઠું ટેસ્ટ કરો એકાદું. કેવી લાગી ભાઉબેન? મસ્ત.
યમ્મી, સુપર સે ઉપર.
આ એટલી બળેલી છે ને, બધા વીણી વીણી મરચા મને જ આપ્યા.
જો અમે આવ્યા ને ઘરે ત્યાં 2 વાગી ગયા. કેમ બધાને બાએ જમાડી દીધું છે. હવે છોકરાઓ ટીવી જોવે છે. અમે ત્રણેય જમવા બેઠા. મજા આયા ના? હા, થાળી ઠંડી ઠંડી. હું એકતા બેનની દાળ ઢોકળી ટેસ્ટ કરું.
યમ્મી.
એમ છે મને બનાવતા આવડે છે.
ઓ માં બાપા, મને નકરું મારે જ છે.
બહુ પતલી નથી થતી.
મારે એ ખાય.
હું ખાવા જ છું, જો ને દબાઈ ખાવાનું બધું ખાવ.
સરિતાબેન.
કા કર રહે હો?
મને આજ તો ખોટું બહુ લાગી ગયું છે સુધી.
અર એટલે ડામસીએ ચડીને શું કરો છો?
કોફી બનાવું.
ઓ, કોફી બનાવે છે. આ કોફી બીન્સ છે?
મેથીની કોફી.
અરે ના, મેથી છે બેન.
અચ્છા, મેથીના બીન્સ છે. બહુ કોફી ટેસ્ટી હતી ને આજે?
બહુ મજા આવી.
અસલ કોમલિકા લાગે છો.
એકદમ કોમલિકા લાગે છે.
કેમ આટલું બધું હસવું આવ્યું?
ક્યાં લખવાનું છે?
બેને મને પાણી આપ્યું પીવા.
ક્યાં?
ઓય.
અહીંયા કે
જો આ કાળા થઈ ગયા, આ કોફી બીન્સ રેડી.
આપણી ફ્રેન્ડશિપ જોઈને બિચારી આ બી જલ બુન કે કાલી હો ગઈ.
કાલી હો ગઈ, ये भी बेचारी काली हो गई. લાવ દૂધ આપો.
હમ.
આ બહુ હેલ્ધી હો પણ બેન, ઓલી કોફી કરતા.
ર ર
હું તો ફર્સ્ટ ટાઈમ ડ્રિંક કરું છું.
પ્રસન્ન, પ્રસન્ન એટલે my mother is too happy. तो हिंदी में हम क्या बोलते हैं? मैं बहुत मेरी मम्मी बहुत प्रसन्न है, तो हमारे लिए कॉफी बना रही है. સમજી? હેપી હોય ને કોઈ, હેપી એટલે પ્રસન્ન.
શુગરનો ડબ્બો આપો.
એનો કલર આવી જાય બ્રાઉન.
હા, હમણાં આવશે. શુગરનો ડબ્બો આપો. બેન, કેવી લાગી?
મસ્ત છે. મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી મેથી વાળી કોફી.
નહોતી ખબર? ભાવી?
ખબર હતી કે આવી રીતે બને, પણ ક્યારેય ટ્રાય નહોતી કરી. આજે ફર્સ્ટ ટાઈમ. સારી છે.
ભાઉબેન, ભાવી? એમની કોફી હારી બીની જ.
બહુ મસ્ત બની. Thank you for coffee. અને મેથીની હેલ્ધી બી છે.
હેલ્ધી, હા, જુગાડુ કોફી. ભાઉબેન, બા તો પી ગયા, રકાબી ખાલી કરી નાખી.
મારે થોડુંક પીવાનું હોય.
થાકી ગયા હાવ. જો હું અત્યારે દીવાને ભણાવું છું ને, તો ઈ ભણે છે દીવા, અને બાર મા દીકરી બે મસ્તી કરે છે. એ તમે જોવો ને ત્યાં દીવા ભણી લે. કેમ દીવા? અમારે છે ને સ્કૂલમાં મેં આગળ કીધું હતું ને એમ, દર મંગળવારે અને દર શુક્રવારે એક ટેસ્ટ હોય, 20 20 માર્કની હોય. એટલે એ 20 20 ભેગા થઈને લાસ્ટમાં 100 થાય પૂરા. એટલે અમારે ભણાવવું જ પડે, એમાં ચાલે જ નહીં. લખે છે, મેં ક્વેશ્ચન લખ્યા છે, એના એ આન્સર લખે છે. એ ક્વેશ્ચન શીટ છે ને, એ સવારે સ્કૂલ ગઈ હોય ને ત્યારે હું રેડી જ કરી નાખું. પછી મારે એને ખાલી મોઢે કરાવીને આન્સર લખાવાના જ રહી. ત્યાં સુધીમાં તમે જોઈ લો, બાર મા દીકરી બે મસ્તી કરે છે ને એ.
બરસા મીઠુની તમારે પાણી.
પાછું બાદલ બરસા, ચલ.
બાદલ બરસા મીઠુની સમાતે પાણી.
માનુ, શું કરે છો?
અમદાવાદ
ક્લીન કરે છો? કેમ?
બે જણા.
મામીની હેલ્પ થઈ જાય ને? કરી દો ક્લીન હો. Good girl.
હોટલમાં જવા દે.
હા, તું તો બહુ ગુડી ગુડી થઈ ગઈ ને. વાવ, સરખું ક્લીન કરજે હો. હા, કરી દે, ક્લીન કરી દે.
Love.
<laughs>
Yeah, you.
કાંડ કરે.
આજ મમ્મીએ કાંડ કરી નાખ્યો તો કા?
એમ.
Because your mom is Kandi.
Video બંધ કરો ને પછી કરો.
એમાં શું કહી દેવાય એમાં દીકરો?
ઓરેન્જ પિંક આપ્યો તો કે આને પિંક આપ્યો, મારે ઓરેન્જ બદલી દીધો તો એ કે હવે મારે ખાવો ને માનું
પિંક કોઈને છે?
પિંક નથી, ઓરેન્જ જ હતો.
પિંક છે તે પિંક આપ્યો એના ભાગમાં, તે પાછા બદલી નાખ્યો કે મારે ઓરેન્જ
પેકેટ હશે પિંક કલર તો.
આ ઉપરના બદલી દીધો માનો એ.
પિંક કલર.
હા, તે એને પેલા પિંક આપ્યો તો દીવાને.
એક જ વાર બોલવાનું.
સમાચાર એક જ વાર આવે કદા. ખીચડી.
દીવાના જીવોળા લે.
હા.
દીવા.
ઉતર છે ને તો ઓટોમેટિક આવીને લે છે.
અમારા માઇક્રોવેવનું કવર કેવું લાગ્યું કેજો. આજે નવું નજરાણું.
હમ.
મસ્ત મળી ગયું ચૌટામાંથી.
ગુડ.
Good good, very good.
શેનું કવર?
કીધું માઇક્રોવેવનું કવર બહુ મસ્ત મળી ગયું આજે.
આનું કવર ન મળ્યું?
કોનું?
આનું.
ભાવબેને લીધું.
આને ઢાંકણ નો.
એનું કવર ભાવબેન.
અમે એને લેવું હતું એને મોઢાનું પણ ન મળ્યું. અમે કીધું હવે એની માટે એટલો ખર્ચો ફાલતુ ન કરે, મોઢે દુપટ્ટો બાંધી દેવાય.
ભાવબેન પછી દુકાન વાળાને કે આ માપનું મળશે, કે આ મોઢાનું મળશે.
મોઢાનું માપનું મળશે. કીધું રેવા દે ને બેન, ખર્ચો નથી કરવો.
પાછા કે એના મેચિંગ થઈ જાય એવું મળશે ઈ કે એમ.
વઘારેલી ખીચડી.
હા.
મમ્મા હવે.
એ મસ્ત બની છે. ટેસ્ટ કરી બેન? મમ્મી, ત્રીજું ટાણું.
હવે ટાણા જ ગણવાના દીકરા, ટાણા જ ગણવાના. ઉઠી ઉઠી ક્યાંથી કે સુઈ ક્યાં લગી.
મસ્ત બનાવ્યું બસ.
ભાઈ ટેસ્ટ નહીં કરતો ક્યાં લગી.
વિવેક, કરો ટેસ્ટ કરો. ભૂલ કરો છો તમે.
મારે બંધ નથી કરવી.
અમે માન તો રાખ, અમે ખાઈએ કેમ બેન?
ખાટલો લે.
ખીચડી ટેસ્ટ કરો વિવેક, બહુ મસ્ત છે. આ છે મમ્મીના હાથની વઘારેલી ખીચડી.
Mom special.
Mom special, મસ્ત છે.
રાયતા મરચા અને ખીચડી, સાદું સિમ્પલ.
તો જો ખાઈ લીધું, નાઈ લીધું, હવે અમારે સુવાનો ટાઈમ. તો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.